આગળ વાત કરીએ તો ગીર સોમનાથના ચિત્રોડ ગામે દેવાયત ખાવડ અને અન્ય શખ્સોએ અમદાવાદના યુવક ધ્રુવરાજસિંહ પર પૂર્વ આયોજિત હુમલો કર્યો છે. ગીર સોમનાથના ડીવાયએસપી આર ખેંગારે જણાવ્યું છે, આરોપીઓએ ધ્રુવરાજસિંહની સોશિયલ મીડિયા દ્વારા રેકી કરી હતી. બુકાની બાંધી કાર અથડાવી હુમલો કર્યો હતો. દેવાયતની બુકાની ખુલ્લી જતા ધ્રુવરાજસિંહે તેને ઓળખી લીધો. હુમલાનું કારણ 8 લાખ રૂપિયાના ડાયરા વિવાદ સાથે સંકળાયેલું હોવાનું બહાર આવ્યું છે. પોલીસે દેવાયત ખવડ સહિત અન્ય 15 લોકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ના પાઇપ વડે આ ધ્રુવરાજસિંહને શરીરે આડેધડ માર માર્યો, તેમજ તેની ગાડી હતી એને પણ એમણે તોડી તોડી નાખી, નુકસાન કર્યું. ત્યારબાદ આ જે ધ્રુવરાજસિંહ પાસે એક એણે ગળામાં સોનાનો ચેન અને લોકેટ હતું, તે પણ એમણે ઝૂંટવી લીધું. તેમજ ગાડીમાં 42,000 રૂપિયા રોકડા હતા, એ પણ તેમણે ઝૂંટવી લીધા. તેમજ આ જે બનાવ એની સાથે બન્યો એની ફરિયાદ ન કરે એના માટે એને ધમકી આપી અને રિવોલ્વર બતાવી અને જાનથી મારવાની ધમકી આપી. એ ફરિયાદ તાલાળા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની જુદી જુદી કલમો હેઠળ દાખલ કરવામાં આવી.